350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 350, 350 રૂપિયા એક બે અઢી વાર 350 ભાઈ કોઈ. 200, 300 રૂપિયા 300 બોલો.
એક એક
1 2 5 10 15 20 25, 25 રૂપિયા 325 બોલવું ભાઈ કોઈને. 26 30 35 40 42 50, 50 રૂપિયા 352, 52 રૂપિયા 352, 53 55 60 61 62 70 72, 372 બોલવું ભાઈ કોઈને.
એક હેઠથી લઈ જાઓ તો.
73 75 80 82 85 386 81 90 92 400 2 5 10 12 15 15 રૂપિયા 415 બોલો.
સારું છે.
15 ત્રણ બોલવું ભાઈ કોઈને. 52 55 60 60 70 500 2 5 10 15 20 25 30 35 40 50 52 55 60 61 62 70 75 80 85 585 86 81 90 600 2 5 10 12 10 રૂપિયા 610 11 12 15 20 22 25 28 628 બોલવું ભાઈ કોઈને. 29 32 35 36 37 38 40 42 42 રૂપિયા ત્રણ વાર 550 બોલવું ભાઈ કોઈ. 51 551 52 55 60 60 70 75 90 600 2 5 10 10 રૂપિયા 610
સુપર માલ છે ભાઈ.
12 13 13 15 20 25 30 35 40 50 52 55 60 60 રૂપિયા 660 બોલવું ભાઈ કોઈને. ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
250.
250 રૂપિયા 260 70 80 90 300 2 5 5 રૂપિયા 305 બોલવું ભાઈ કોઈને.
એક ખાલી થવા દેજો સાહેબ.
306 6 10 12 15 20 25 30 35 40 50 52 55 355 બોલવું ભાઈ કોઈને.
હલો, 84 થેલી છે. બરિયા.
56 57 58 60 61 62 70 72 રૂપિયા 372 73 75 80 82 85 385 86 87 98 90 91 391 બોલવો.
હા, તો એ જ હાલે 391.
92 92 92 રૂપિયા 392.
હા, 700 નો ભાવ.